એકતા બૈરુત બજી બધી ઇજ્જત કાઢે જાવતા કે મોતરે મોતરે એમ કે શું કરવાનું એક તો હું મોતરે નહી હોય કોઈ દન મે મોતરે એમ નહી લાગે મોતરે જાય પણ હાવ શું ખબર પીધેલા ને કણે કણે નીકળી જતો હોય તો ખબર પડે કે મળે નહી પડે રાજ થઈ જાય સાજ મન જાવા એની બહુન છાપુ બહુન ના હે આજ પરોના થઈ જવા દે રે એમ બહુન ને થોડો ખર્ચો કરાવી આવા દે કાદુક પેટી કુકડી ને એવું બધું કઈ ખવડાવે પીવડાવે કે નહી એમ કોરોના થોડોક થઈ આવું ઘણા કદી ના ગયો નહિ હું કરાય ની બોહન છાપુ હું ભૈરા ને કીધું ત્યાર થવા પર ત્યાર થઈ છે કોણ ની ત્યાર થઈ છે હજુ એમ પાછો જમ એમ લાગે છે કી આવા દેખી ત્યાં શું કરી રહ્યા આવી ગયું થાય તૈયાર થાય એમને કીધું પેલા બહેનુ ખાલી એમ ખાવા પીવા હું ખાઈ પીને ના બીજા ઘેર હું ને

વેગળો એમ કે બીજા ને એમ કે હે તેર હું કી પાછો બીજા ના ગીત તો કઈ નઈ ઇજત લે આવવાની એમ કે તારી બુને તેર હું કરવાનો તે હિત ને તે પૈ તીમા પૈસા આવી જાહે એમ કે ફેર તે હું માપડ હેમ કરને ગોળી પાઈન પૈસા લાવવાના હોય કે તારી બુને કંતા હેત ખરા તીમા આવી જાહે તીમા આલદી પાછા એમ કરી તારી બુને કેવડી આક્યો તો હાથ બુને રી પછી ટેન્શન શું લેવાની હોય તે કઈ નઈ તેર હું જમ તું જા પણ સાકીને પેલું હિનત કરે હો કે હું

એક તો આ બૈરુ તો બધી ઈજ્જત કાઢે જાવાય તા જાવાય તા કે મોતરે મોતરે ને એમ કે ને હું કરવાનું એક તો હું મોતરે ની હોય કોઈ દન મેં મોતરે એમ ની લાગે મોતરે જાય પણ હાવ હું ખબર પીધેલા ને કણે કણે નીકળી જાતો હોય તે ખબર પડે કે નહીં પડે રાયલ એ થઈ જાય હવ સાલ મન જવા દે